નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ ચાર બે હજાર પચીસ, વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો અગિયારથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, ઘઉં ચારસો એંસીથી પાંચસો ને વીસ, ઘઉં ટુકડા ચારસો બોતેરથી પાંચસો ને નેવું. તુવેરની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી પંદરસો ને વીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો ને એકતાલીસ, અડદ બારસોથી સોળસો રૂપિયા, મગ સત્તર સાતસોથી સત્તરસો ને ચાલીસ, ચણા સફેદ તેરસોથી ત્રેવીસો ને પચીસ, વાલદેશી નવસોથી તેરસો ને બે, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી આઠસો એંસીથી એક હજાર પંચાણું, મગફળી ઝીણી નવસોથી બારસો ને ત્રીસ, એરંડા અગિયારસો ચાલીસથી અગિયારસો ને ઇઠોતેર, તલી અઢારસોથી એકવીસો રૂપિયા, સોયાબીન છસો ચાલીસથી સાતસો ને પંચાણું, તલકાળા એકતાલીસોથી છપ્પનસો રૂપિયા, લસણ સાતસોથી બારસો ને પચાસ, ધાણા અગિયારસો પચાસથી સત્તરસો ને એકવીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ને છસો રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. રાઈ એક હજાર ત્રીસથી તેરસો ને એંસી, મેથી આઠસો વીસથી બારસો ને વીસ, વટાણા બારસો ત્રીસથી બાવીસો ને પચાસ, રાયડો એક હજાર દસથી અગિયારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી બસો ને એંસી રૂપિયા, કલોંજી એકત્રીસો પચાસથી છત્રીસો ને નેવું. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.